નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારના કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં 2%નો વધારો કર્યો. 9 લાખથી પણ વધુ સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનર્સને લાભ થશે. ગુજરાત સરકારે સરકારી કર્મચારીઓના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં 2%નો વધારો કર્યો છે. અત્યાર સુધી કર્મચારીઓને 53% ડીએ મળતું હતું, જે હવે વધીને 55% થઈ જશે. કેન્દ્ર સરકારે જાન્યુઆરી 2025માં કેન્દ્ર સરકારના કર્મચારીઓને આ વધારો આપ્યો હતો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બેંક ખાતા ધારકો માટે સારા સમાચાર. એસબીઆઈની લોન 0.25% સસ્તી થઈ, જોકે એફડીના વ્યાજદર પણ ઘટ્યા. દેશની સૌથી મોટી બેંક સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેની તમામ લોન પરના વ્યાજદરમાં 0.25%નો ઘટાડો કર્યો છે. 15 એપ્રિલથી તે અમલી બનશે. બીજી તરફ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ ડિપોઝિટ પરના રેટમાં પણ 0.10થી લઈને 0.25% સુધીનો ઘટાડો કર્યો છે, જેનો અમલ પણ 15મીથી થશે. સોના ચાંદીના ભાવમાં વધારો. India Bullion and Jewellers Association અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 1387 રૂપિયા વધીને 94,489 રૂપિયા થયો છે. અગાઉ 10 ગ્રામ સોનાનો ભાવ 93,102 રૂપિયા હતો, એટલે કે પહેલીવાર સોનાએ 94,000ની સપાટી પાર કરી છે. તો ચાંદીનો ભાવ પણ 373 રૂપિયા વધીને 95,403 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. અગાઉ ચાંદીનો ભાવ પણ રૂપિયા 95,030 રૂપિયા પ્રતિ કિલો હતો. સાબરકાંઠા જિલ્લામાં વાવાઝોડા સાથે વરસાદ થતાં ખેડૂતો ચિંતિત. સાબરકાંઠા જિલ્લામાં કાળઝાળ ગરમીના માહોલ વચ્ચે મંગળવારે બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને હિંમતનગર, ખેડબ્રહ્મા સહિતના વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. ખેડબ્રહ્મા તાલુકાના કલોદ, તાંદલિયા, લક્ષ્મીપુરાની સીમમાં અચાનક કમોસમી વરસાદ થવાને કારણે ખેડૂતોમાં ચિંતા પ્રસરી હતી. ફરી આકરી ગરમી માટે તૈયાર થઈ જજો. હવામાન નિષ્ણાત અથરિયા શેટ્ટી દ્વારા ગરમીને લઈને અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે, જેમાં આજથી 18 એપ્રિલ સુધી ગરમીનો પ્રકોપ રહેશે. મોટાભાગના વિસ્તારોમાં 40થી 42 ડિગ્રી તાપમાન રહેશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં 35થી 38 ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ ભાજપમાંથી રાજીનામું આપ્યું. પૂર્વ ધારાસભ્ય છોટુ વસાવાના દીકરા મહેશ વસાવાએ ભાજપ સાથે છેડો ફાડ્યો છે. મહેશ વસાવા મારુતિસિંહના માર્ગદર્શનમાં ભાજપમાં જોડાયા હતા. પોતાના કામને ન્યાય ન મળતો હોવાના કારણે મહેશ વસાવાએ આરોપ લગાવ્યો અને મહેશ વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ચોમાસાને લઈને હવામાન વિભાગની મહત્વની આગાહી. ભારતીય હવામાન વિભાગ દ્વારા દેશમાં ચોમાસું કેવું રહેશે તેને લઈને પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે દેશમાં ચોમાસું સામાન્યથી વધુ સારું રહી શકે. ગુજરાત સહિત દેશભરમાં ચોમાસું સામાન્ય કરતાં સારું રહેશે તેવી ભારતીય હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેમાં દેશમાં 105% વરસાદની આગાહી કરી. અલ નીનોનો ખતરો નહીં, ખેડૂતો અને ખેતી માટે સારો સંકેત આપ્યો છે. આઈએમડીના વડા મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે 2025માં 105% એટલે કે 87 સેમી વરસાદ પડી શકે છે. 4 મહિનામાં ચોમાસાની ઋતુ માટે લાંબા ગાળાની સરેરાશ 868.6 મીમી એટલે કે 86.86 સેન્ટીમીટર છે. સરકારી કચેરીઓને વીજળીની બચત કરવાની સૂચના. સરકારી કચેરીઓમાં વીજળીનો વ્યય થતો અટકાવવા વીજ બચત એ જ વીજ ઉત્પાદન થીમ પર ખાસ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. કર્મચારીઓ તેમજ અધિકારીઓની અનુપસ્થિતિમાં લાઇટ, પંખા, એસી બંધ રાખવા સૂચના આપવામાં આવી છે. બેઠકો બાદ સ્થળ પરના એસી, કમ્પ્યુટર સહિતના ઉપકરણો બંધ કરવા, સૂર્યપ્રકાશ હોય ત્યાં લાઇટનો ઉપયોગ ન કરવા, એલઈડી લાઇટ્સ લગાવવા, એસીનું ટેમ્પરેચર 24 ડિગ્રી રાખવા સૂચના આપવામાં આવી છે. રાજ્યપાલની સૂચનાના આધારે તમામ સરકારી કચેરીઓ માટે પરિપત્ર જાહેર કરાયો છે. પોલીસ, એમ્બ્યુલન્સ, ફાયર અને મહિલા હેલ્પલાઇન સહિતની ઇમરજન્સી સેવાઓ માટે હવે માત્ર 112 નંબર ડાયલ કરવાનો રહેશે. પાયલોટ પ્રોજેક્ટ તરીકે 7 જિલ્લામાં અમલ કરાયો, જોકે 3થી 4 મહિનામાં આખા ગુજરાત રાજ્યમાં આ લાગુ કરવાની યોજના છે. 112 હેઠળ કઈ કઈ સેવાઓ સાંકળી લેવામાં આવશે એના વિશે જો વાત કરીએ તો હાલમાં એમ્બ્યુલન્સ માટે 108 નંબર, પોલીસ માટે 100 નંબર, ફાયર માટે 101 નંબર, અભયમ મહિલા હેલ્પલાઇન નંબર 181, ડિઝાસ્ટર મેનેજમેન્ટ માટે 1070 નંબર ડાયલ કરવા પડે છે. તેને બદલે હવે માત્ર એક નંબર કે જે 112 નંબર ડાયલ કરવાથી આ તમામ પ્રકારની ઇમરજન્સી સેવાઓ પ્રાપ્ત થઈ જશે. 112ની સેવા કઈ રીતે મેળવી શકાશે એના વિશે જો વાત કરીએ તો કોઈપણ વ્યક્તિ 112 ઇમરજન્સી નંબર પર ફોન કરશે, જેથી તેનો ફોન કંટ્રોલ કમાન્ડ સેન્ટરમાં બેઠેલા કર્મચારી વ્યક્તિને પોલીસ, ફાયર, મેડિકલ, ડિઝાસ્ટર કે મહિલા હેલ્પલાઇનની જરૂર હોય તે મુજબ બટન દબાવતા તાત્કાલિક તેનો ફોન જે તે ઇમરજન્સીમાં ટ્રાન્સફર થશે. જેમાં ખાસ કરીને માર્ગ અકસ્માત, મારામારીના કિસ્સામાં મેડિકલની સાથે પોલીસને પણ જાણ કરાશે.
સુરતમાં રેલવે મુસાફરો માટે મહત્વની સૂચના. ઉધના રેલવે સ્ટેશનનું પ્લેટફોર્મ નંબર 1 બંધ રહેશે. પ્લેટફોર્મ નંબર 1 અવરજવર માટે 120 દિવસ બંધ રહેશે. રીડેવલપ અને કોનકોર્સની કામગીરીને કારણે પ્લેટફોર્મ નંબર 1 બંધ રહેશે. પ્લેટફોર્મ નંબર 1 પર ઊભી રહેતી ટ્રેનો 2, 3 અને 4 પર શિફ્ટ થશે. 7 જેટલી ટ્રેનો ઉધનાને બદલે સુરત સ્ટેશનથી રવાના થશે. અમદાવાદમાં 86 ટોલ પ્લાઝા પર ઈ ડિટેક્શન પોર્ટલ શરૂ. વાહન ચાલકો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. 86 ટોલ પ્લાઝામાંથી 50થી વધુ ટોલ પ્લાઝા પર ઈ ડિટેક્શન ડેટા અપલોડ થયા. 4 જ દિવસમાં 9500 ઓટોમેટિક ઈ મેમો જનરેટ થયા. મેમો માટે આરટીઓમાં તથા ઓનલાઈન પેમેન્ટ કરીને તે ભરી શકાશે. ડોક્યુમેન્ટની સમયમર્યાદા પૂર્ણ થયા બાદ કોઈપણ ટ્રાન્સપોર્ટ વાહનો નહીં બચી શકે. પ્રવાસીઓ માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરાયો. પ્રવાસનને વેગ મળે તે માટે વિશેષ ટૂર પેકેજ શરૂ કરાયું. સોમનાથ દર્શન, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે એસી વોલ્વો બસમાં વિશેષ ટૂર પેકેજ શરૂ કરાશે. ગુજરાત સરકાર દ્વારા પ્રવાસીઓ માટે આ મહત્વની જાહેરાત કરાઈ છે. જીએસઆરટીસીની એસી વોલ્વો બસમાં નિયમિત ટૂર પેકેજ શરૂ કરવાનો નિર્ણય કરાયો. સોમનાથ દર્શન, નડાબેટ, વડનગર, મોઢેરા માટે ટૂર પેકેજની જાહેરાત કરવામાં આવી છે. જોકે આગામી 28 એપ્રિલથી પ્રવાસની શરૂઆત થશે. સૌથી પહેલાં સોમનાથ ટૂર પેકેજ વિશે માહિતી મેળવીએ તો તેમાં 2 દિવસ અને 1 રાતનો પ્રવાસ રહેશે. પ્રતિ વ્યક્તિ હોટેલ રૂમ સહિત ભાડું 4000 રૂપિયા આપવાનું રહેશે, જે સિંગલ શેરિંગ રહેશે, જ્યારે 7050 રૂપિયા ડબલ શેરિંગના રહેશે. ભાલકા તીર્થ, ત્રિવેણી સંગમ, ગીતા મંદિર સહિતના આસપાસના તીર્થસ્થાનોનો પણ તેમાં સમાવેશ થશે. ક્યારે અને ક્યાંથી ઉપડશે એના વિશે જો વાત કરીએ તો રાણીપ અમદાવાદથી દરરોજ સવારે 6 વાગ્યે ઉપડશે. નડાબેટ ટૂર પેકેજની માહિતી વિશે વાત કરીએ તો તેમાં પ્રતિ વ્યક્તિ ભાડું 1800 રૂપિયા રહેશે. ક્યારે અને ક્યાંથી ઉપડશે એના વિશે વાત કરીએ તો 26 એપ્રિલથી રાણીપ અમદાવાદથી સવારે 6 વાગ્યે ઉપડશે, જે માત્ર શનિ અને રવિવારે જ ઉપડશે. વડનગર મોઢેરા ટૂર પેકેજની માહિતી વિશે વાત કરીએ તો તેમાં પ્રતિ વ્યક્તિ ભાડું 1100 રૂપિયા રહેશે, જે રાણીપ અમદાવાદથી સવારે 9 વાગ્યે ઉપડશે. તેમાં નડાબેટ સીમા દર્શન, વડનગર મ્યુઝિયમ, તાનારીરી, હાટકેશ્વર મંદિર અને સૂર્ય મંદિરનો પણ સમાવેશ કરાયો છે. આમ રાજ્ય સરકાર દ્વારા એસી વોલ્વો બસનું વિશેષ ટૂર પેકેજ શરૂ કરાયું. સોમનાથ, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે આ વિશેષ ટૂર પેકેજ શરૂ કરવામાં આવ્યું છે.
ટ્રાફિક ચલણ માટે હવેથી 10 સેકન્ડનો વિડીયો રેકોર્ડ કરાશે. હવે ટ્રાફિક નિયમો તોડવા બદલ ફક્ત ફોટાના આધારે નહીં, પરંતુ વિડીયો પુરાવાના આધારે ચલણ આપવામાં આવશે. કેન્દ્ર સરકારે એક નવી સ્ટાન્ડર્ડ પ્રોસિજર એસઓપી બહાર પાડી છે, જે હેઠળ ઓટોમેટિક કેમેરા દ્વારા ટ્રાફિકના નિયમોનું નિરીક્ષણ કરવામાં આવશે. આ એસઓપી રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા સુપ્રીમ કોર્ટમાં રજૂ કરાઈ હતી. સુપ્રીમ કોર્ટના 23 રાજ્યો અને 7 કેન્દ્રશાસિત પ્રદેશોને નિર્દેશ બાદ સરકારે એસઓપી જાહેર કરી છે. જોકે આ નવી સિસ્ટમ હેઠળ હેલ્મેટ કે સીટ બેલ્ટ ન પહેરવા પર તેમજ મોબાઈલ ફોન પર વાત કરવી, રોંગ સાઈડમાં વાહન ચલાવવું અને વાહન ચલાવતી વખતે ખાવા પીવા જેવી પ્રવૃત્તિઓ હવે કેમેરામાં રેકોર્ડ થશે. આ કેમેરો એટલો હાઈટેક હશે કે 200 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ સ્પષ્ટ વિડીયો રેકોર્ડ કરી શકશે. નવી એસઓપી મુજબ ચલણ જારી કરવા માટે કેમેરા હવે ઓછામાં ઓછા 1 સેકન્ડ અને વધુમાં વધુ 10 સેકન્ડ માટે વિડીયો રેકોર્ડ કરશે, જેમાં ગાડી નંબર, લોકેશન, તારીખ અને સમય જેવી બધી માહિતીઓ સ્પષ્ટપણે દેખાશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.